જો શાક મસ્ત બનાવ્યું છે દેશી ચણાનું. ખાયો ટાઈમ થઈ ગયો ને બનાવે. લગીને બતાવું જો કિરણો આમ ઉપર જોઈ. આ બાજુ વાદળું જોવા, નારિયેળ વાદળું જોવા મસ્ત લાગે. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાનું ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બ્લોગ ચાલુ કરી દીધો. તો અત્યારે વાગી ગયા 8:30. તો જો આ બાજુ મરચો પર આવ્યો તો ફૂલ કી આવ્યો છે તો જોઈએ. તો આનું તો નહીં દેખાતો. ઓના આવી, ઓના આવ્યો. જો બે ફૂલ આવ્યો. આ આપણા આઠેમ લાવ્યા હતા મેળામાંની મરચો. એ રોપશે હજી તો લગભગ 2 મહિના થઈ ગયા. અને આ બાદ દિવ્યા વિદ્યા બે રમું છું ઢાળિયામાં. ઝંડો આવ્યો. આ બાજ બોગરાવાળો અહીં જો, આ બાજ બોગરાવા લીલા છે જ લાઈ છે.
એકદમ.
તમે જય માતાજી.
જય માતાજી. બોગરા વાળવા જોવું, આ કેટલું વાળવાનું હોય.
આ બધું વાળવાનું ને ઘેરે વાળવાનું. તો આ બાજ બોગરા પેલા હુકા આ બાજ છે અને બીજા પોણના જ પડ્યા હશે કેમ?
કોના પડ્યા હે.
એટલે કીધું પોણના પડ્યા હશે.
લાબા ના પડે.
ભેંસો સારે ખાઈ રવા થઈ. આવા વિદ્યાન દિવ્યા બે રમે જાય મંડાળિયામાં.
એ પેલું રંબાલી ના ઈ નહીં, પેલું આય ઈ નાઈ દે.
ચાલ લઈને આવી ગયો. આ પોણી ખાડો એમાં સરખો કરવો પડશે.
એ રંબાલી ના તું.
શું થઈ ગયું પોણી બધું નાવા ધોવા પોણી એટલે જ કે પહેલાં પેલું એટલાથી ત્યાં બધું ભરેલું હતું, આમાં આટલું જ છે.
આલી આલ કે ટોબ.
પછી આ બધી જગ્યા સાફ કરી દેવાની. આ બાસ કાલર સાર મોટ દીધી, લસકા બાજરી વાઢી દે. કાલ વરસાદનું વાતાવરણ થઈ ગયું તે ઢોસી દીધું હોય.
આયો કોઈ ના.
આ કોઈ એના ઉપરથી ઉતવાળ વધારે કરાઈ.
હું કવાય હકી દીધા ના.
આ મરચું જેવું મસ્ત ફૂલ મરચો ના આવ્યો.
એ વળી આવશે બધી.
આ બધા મરચો આવશે.
મોળી કો લાવજે, કાપી નાખો મરચાં નાખો.
આ લાલ પાકી ગયું મરચું, બીજો આવશે.
તો જો.
એટલે જ કદાચ
રેવા દીધું સારું વળી આવશે.
તો આ બાદ દિવ્યા રમશે. શું હતું સબ બૂમ પાડે. તો આ બાદ રોટલી બના જો કાચી નારી.
ના.
તો આ બાદ રોટલી બના, આ બાદ વિદ્યાન દિવ્યા રમશે તો એટલે ખાઈ લઈએ પછી.
કાચી પાકી ખાવાની કો.
શું કરી યા? એ એ એ ઓમે એ તો ખાવા કાઢી દઈએ. તે કાઢજે. તો આ બાજુ રોટલી, તો ખાવાનું કાઢી દઈએ. આ બાદ દિવ્યા હેરાન કરે છે. આ બાદ ચણાનું શાક દેશી, થોડું કાઢ બસ એટલું.
હું હાલ જ લઈ લીધું.
જો શાક મસ્ત બનાવ્યું છે દેશી ચણોનું. ખાયો ટાઈમ થઈ ગયો ને બનાવે, લગભગ 112 મહિના થઈ ગયા છે બનાવે, હમણાં તો બનાવ્યું જ નહીં.
એટલા જ થયા.
ખાઈ લઈએ. પેલી બાજુ વિદ્યા ખાય છે મોસમ બેઠી બેઠી, ભૂખ લાગી પહેલાં ને.
એ ગરમ
અને આ બાજુ દિવ્યા રોટલો ખાવો, લ્યો ખાજે, ખા રોટલો.
લે.
તો ખાઈ લઈએ એમ. કેવું દેખાય મસ્ત. શું થાય? નહીં તૂટતો? હે.
કોમ બમ ઘેર પાલી લુગડો ધોવા આવી ગયા છીએ. આટલો લુગડો ધોવાનો હે. વિદ્યા ચોજી વાહ હેડ લુગડો વાહ તીરા. હા, કોઈ ન આ તો બની તડકો પડે વિદ્યા ને લુગડો ઘણો ધોવાનો નહીં, તડકો એ જમણ પડે. આ બધા પથ્થરો ધોઈ દઈએ પછી આમાં લુગડો ધોઈએ. હા, ગરમી લાગે ને? હા, કેવી લાગે? જબ્બર. હા, પોણી ને પોણી રહેવાનું થાય ને. આ તો વિદ્યા ગરમી પણ લુગડો છે એટલે જોજે નહીં ધોવાનો.
ધોવાનો.
તમારે તને આ દિવ્યા બહુ મહેનત કરે છે બોય હેડી હેડી ને. તું એ કરીશ?
હું તો નહીં કરતી.
તું કરીશ?
હું ભયો કરતો.
હા.
નહીં જતી હું ભય.
અમે આજ ફૂલ પાણી આવે ને એની ચકલી ચાલુ કરીએ. ફટફટ ટોકર પકડી તો એને ફૂલ આવે છે ને. હા, કેવું આવે છે? ઠંડુ ચલી, ઠંડુ ને પલાસ. હા, બંધ કરી દઈએ યાર. આટલું પાણી તો અવાજ ખાલી થઈ જાય પછી સામ ચાલુ રાખે તો.
બસ ચાલુ કરવાનું ડાયરેક્ટ.
થોડી ઊભી થઈ જઈએ. તો હું વાઢવાની હતી, પણ નવરાત્રિમાં વાઢવી છે. વરસાદ ના આવે તો. હાલ આગાહી હતી તે આપણે વાઢવા રવા દીધું. આમ તો વાઢી જ નાખવાની હતી. ભૂંડે બગાડ કરે, જુઓ, બધું ભઈ કાઢે. અને વાદળો આવી ગયો, એના લીધે હું હાલ 4-5 દાડા વાટ જોઈએ. જો આ બધો વાદળો આવી ગયો, કાર વધનાય વરસાદનું વાતાવરણ થઈ ગયું હતું, તો વાઢવા હાલ રવા દીધું 4 દાડા. 4 દાડા પછી વાટ દઈએ. ચા પીને ક્ષેત્રમાં મૂકો, ઓટો મારી આવું જઈને. તો ચા પીને આવી ગયો ખેતરમાં. તો જોઈ લો, બાજરી પકાવીએ તો થાય એવી છે, પણ પકાવવાનું સેટિંગ નહીં થાય, ભૂંડ ભાઈ કાઢ બધું. તો આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ. તો મિત્રો, મસ્ત તો અને એક વ્યૂ બતાવું, તો જુઓ તમે, કેવું મસ્ત વાદળું આવી ગયું. જુઓ સૂર્યના હોમો, જો ઝૂમ કરીને બતાવું, જો કિરણો આમ ઉપર જોઈ. આ બાજુ વાદળું જુઓ, નારિયેળ વાદળું જુઓ, મસ્ત લાગે. બે ઝાડ વસી. અત્યારના વાગી ગયા 5, તો ખાલી જોવો છે એવું મસ્ત લાગે. સૂર્ય આમ આખો દેખાતો જ નહીં. આ બાજુ કોઈ વાદળું એક જ છે અને નારિયેળ વાદળું આખું અલગ જ લાગે કિરણોથી. એ એવું કરે, એ દિવ્યા, એ જો જોઈ જોઈ તરત કેમેરામાં તરત જુઓ. એ મમ્મી બિસ્કિટ આલી દિવ્યાન. તો આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ. તો હવે એકણ ગોગ મહારાજ વોચ કરવું પડશે ને એમાં.
કાલ કરવાનું હોય.
કાલ કરી દેવું પડશે, આ બધું સાફ કરી દેવું પડશે. આ બધું એકણ આવ્યો ને આળો બધો જ લઈ લેવો પડશે, એટલે ચોખ્ખું કરી દેવું પડશે. નવરાત્રિ ચાલુ થાય 22 તારીખ, તો ગોગ મહારાજનું ઘરમાં માતાજી એ બધું સાફ કરી દેવું પડશે. તો આપણે કાલ સાફ કરી દઈશું. કાલ સવારે ખોજે ટાઈમ સેટ કરીને. વિદ્યા રમવા જતી રહીએ અને આ બાદ દિવ્યા બિસ્કિટ ખાય.
હવે ઊંચી તા લેડી.
તો હોજ પડી જઈએ. તો આ બાજુ શેમ્પુ બેમ્પુ છે, આ બધો વેરીને મેલ્યો. આ વિદ્યા ખાવા બેસી જઈએ. શાનું શાક બનાવ્યું?
શાક બનાવી બપોરનું નહીં કર્યું શાક.
એવું છે? તો બપોરમાં ગરમ ગરમ મેલી દીધું હોય.
ઓવો પડ્યું તો એટલે ગરમ કરવા મેલ્યું.
તો આ બાજુ ગરમ થાય શાક, બપોરવાનું ઠંડુ. ઘણા ટાઈમ પછી ઠંડુ, લગભગ 2-3 વર થઈ ગયા છે, કદી ખાધું નહીં ઠંડુ, આજ ખાઈએ પહેલી વખત.
એ રીતે ના બગડો.
બગડના એટલે જ કદાચ. હા, આપણે વધારે હોતું નહીં એટલે.
શાકભાજી આ લીલું રાંધ્યું ને એ બગડો.
તો આ બાજુ રોટલી. તો વિડીયોને આપણે એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય માતાજી.